નમસ્કાર મિત્રો, જો અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
Ramayan Katha bhag-6. આગળના ભાગમાં પૂછેલો પ્રશ્ન અને એનો જવાબ. રાવણને હરાવનાર રામ સિવાય કોણ હતું? તો જવાબ છે વાલી. કહેવાય છે કે વાલીએ રાવણને પોતાની બગલમાં દબાવી દીધો હતો. આજના વિડીયોમાં આપણે સંપાતિનું hanuman, સુગ્રીવ અને અંગદ સાથે મિલન, હનુમાનનું લંકા પ્રયાણ, hanuman વિભીષણ પ્રસંગ, hanuman સીતા મિલન, લંકા દહન, રામ સેતુ નિર્માણ, વિભીષણ રામના શરણે, મેઘનાથ અને લક્ષ્મણ વચ્ચેનું યુદ્ધ, લક્ષ્મણની મૂર્છા, સંજીવની માટે હનુમાનનો પર્વત લાવવો, કુંભકર્ણ વધ, રાવણ વધ, સીતાની અગ્નિ પરીક્ષા અને અયોધ્યા વાપસી. શ્રીરામના આદેશથી સુગ્રીવે વાનર સેનાને ચારેય દિશામાં સીતાની શોધ કરવા મોકલ્યા. દક્ષિણ દિશામાં હનુમાનજી, જાંબુવંત અને અંગદ ગયા. ભગવાન શ્રીરામે ચાલતી વખતે પોતાની વીંટી સીતાજીને આપવા માટે આપી. દક્ષિણ દિશામાં ચાલતા ચાલતા હનુમાનજી, અંગદ અને જાંબુવંત એક સમુદ્ર કિનારે પહોંચી ગયા, પરંતુ સીતાનો કોઈ પત્તો ન મળતા નિરાશ થઈ બેઠા હતા. પર્વતની ગુફામાંથી જટાયુના મોટા ભાઈ સંપાતિ વાનરોને જોઈને બહાર આવ્યા. અંગદે સીતાહરણની સમગ્ર વાત કરી, જટાયુના મૃત્યુની પણ વાત કરી. સીતાની શોધમાં નીકળ્યા છે એમ જણાવ્યું. સંપાતિ જટાયુના મૃત્યુના સમાચાર સાંભળી દુઃખી થયા. જટાયુ સંપાતિના ભાઈ હતા. સંપાતિએ જણાવ્યું કે રાવણ સીતાને સમુદ્રની પેલે પાર સો યોજન દૂર લંકામાં લઈ ગયો છે. હવે સો યોજન દૂર સમુદ્ર પાર કરવો એ કઠિન કામ કોણ કરી શકે? જાંબુવંતે કહ્યું, hanuman, આ કામ તમારી સિવાય કોઈ નહીં કરી શકે. પરંતુ પોતાની અપાર શક્તિઓથી અજાણ hanuman અચંબિત થઈ ગયા. ત્યારે જાંબુવંતે હનુમાનના બાળપણના પ્રસંગો કહી સંભળાવ્યા. સૂર્ય ગળી જવાથી લઈ તેને મળેલ શ્રાપની પણ વાત કરી. પોતાની શક્તિઓની યાદ અપાવતા જ hanuman શ્રીરામનું નામ લઈ વિશાળ રૂપ ધારણ કરી સમુદ્ર પાર કરવા ઉડી નીકળ્યા. સડસડાટ ઉડીને લંકા પહોંચી ગયા. લંકામાં પ્રવેશવા પોતે સૂક્ષ્મ રૂપ ધારણ કરે છે. લંકામાં સીતાને શોધતા શોધતા તેમની નજર વિભીષણના ઘર પર પડે છે. રામ નામનો જાપ કરતા વિભીષણને જોઈ hanuman તેમને મળવા સાધુરૂપ ધારણ કરે છે. વિભીષણને મળી તેમની અને તેમની રામ ભક્તિ જોઈ અસલી રૂપમાં આવી પોતે સીતાની શોધમાં આવ્યા છે તે હકીકત જણાવી. અશોકવનનો રસ્તો જાણી hanuman ત્યાં જાય છે. અશોક વાટિકામાં સીતા એક વૃક્ષ નીચે બેઠા હતા. તેની રક્ષા કરવા ત્રિજટા નામની રાક્ષસી પહેરો ભરતી હતી.
hanuman સીતા જે વૃક્ષ નીચે બેઠા હતા તેના પર ચડી ગયા અને છુપાઈને રામની વીંટી સીતાના ખોળામાં નાખી. રામની વીંટી જોઈ સીતાજી આનંદ વિભોર બની જાય છે. ચારે બાજુ રામને શોધવા લાગે છે. એવામાં ઉપરથી હનુમાનજી નીચે આવે છે. પોતે રામના દાસ હોવાનો અને તેમની શોધમાં આવ્યા છે એમ જણાવે છે. પરંતુ સીતાજીને હનુમાનજી પર સંદેહ થાય છે કે ક્યાંક આ રાવણની કોઈ ચાલ તો નહીં હોય ને? પરંતુ સીતાહરણ પછીનો સમગ્ર ઘટનાક્રમ સંભળાવતા સીતાજીને હનુમાનજી પર વિશ્વાસ બેઠો. હનુમાનજી સીતા માતાને પ્રણામ કરીને કહે છે કે માતા, ભગવાન શ્રીરામ આપને લેવા જલ્દી જ આવશે. સીતા માતા શ્રીરામ માટે પોતાના કંગન નિશાની રૂપે મોકલાવે છે. hanuman કંગન લઈ જતા પહેલાં ભોજન કરવાની ઈચ્છા જણાવે છે. સીતા માતા અશોક વાટિકાના ફળ ફૂલ આરોગવા જણાવે છે. હનુમાનજી ખોરાકની શોધમાં અશોક વાટિકાના વૃક્ષો પર કૂદાકૂદ કરે છે. અશોક વાટિકાના સૈનિકો હનુમાનજીની ક્રીડાની વાત રાવણના દરબારમાં કરે છે. રાવણ બધા સૈનિકોને હનુમાનને પકડવા મોકલે છે. હનુમાનજી રાવણને શ્રીરામનો સંદેશો આપવા જાણી જોઈ પકડાઈ જાય છે. હનુમાનજીને સભામાં હાજર કરવામાં આવે છે. સીતાજી શ્રીરામને સોંપી દો એવી વાત હનુમાનજી કરે છે, પરંતુ અભિમાની રાવણ હનુમાનજીની પૂંછ સળગાવડાવે છે. સૈનિકો હનુમાનની પૂંછ સળગાવે છે, પરંતુ હનુમાનજી પૂંછ દ્વારા સમગ્ર લંકામાં આગ લગાવી કૂદાકૂદ કરે છે અને ત્યાંથી ઉડી સમુદ્ર પાર કરી શ્રીરામ પાસે આવે છે. સીતાજીની વાત કરી કંગન આપે છે. રામ સીતાના કંગન જોઈ ખુશ થઈ જાય છે. સીતાને મેળવવા શ્રીરામ વાનરસેના સહિત સમુદ્ર કિનારે પહોંચે છે. લંકા જવા માટે શું કરવું તે વિચારવા લાગે છે. રામ સાથે અસંખ્ય વાનરો, હનુમાનજી, અંગદ, સુગ્રીવ, જાંબુવંત, નલ, નીલ વગેરે હતા. આ બધાને લઈ સમુદ્ર પાર કરી લંકા જવાનું હતું. રાવણ સાથે યુદ્ધ કરવા જતા પહેલા ભગવાન શ્રીરામે શિવની આરાધના કરવાનું વિચાર્યું. સમુદ્ર કિનારે શિવની પૂજા કરી સમુદ્રદેવને યાચના કરી કે તેમની સેનાને લંકા જવા માર્ગ આપે. છતાં દરિયાદેવ કોઈ માર્ગ ન આપતા શ્રીરામને બાણ ચડાવ્યું, પરંતુ ત્યાં જ સમુદ્રદેવ પ્રગટ થયા અને કહ્યું કે તમારી વાનરસેનામાં નલ અને નીલ નામના બે વાનરો છે. તેમના દ્વારા પથ્થર તરતા મૂકી રામસેતુ બનાવો અને લંકા પહોંચી જાઓ. નલ અને નીલ તથા સમગ્ર વાનરસેના પથ્થરો લાવવા લાગી. નલ અને નીલ પથ્થર પર શ્રીરામ લખી સમુદ્રના પાણી પર નાખવા લાગ્યા અને રામ નામથી પથ્થર પણ તરી ગયા. આ બધા તરતા પથ્થરોથી પુલ બનતો ગયો અને સમગ્ર વાનરસેના આગળ વધતી ગઈ. રામ, લક્ષ્મણ, hanuman સૌ રામસેતુ પાર કરી લંકા પહોંચી ગયા. સમુદ્ર કિનારે પડાવ નાખી આગળનું આયોજન કરવા લાગ્યા. આ તરફ વિભીષણ રાવણને સમજાવે છે કે સીતાને છોડી દો, રામનું શરણ લઈ લો, પરંતુ અભિમાની રાવણ વિભીષણને રાજમાંથી કાઢી મૂકે છે. વિભીષણ ત્યાંથી નીકળી સમુદ્ર કિનારે રામની છાવણી પાસે જાય છે અને રામની શરણાગતિ માગે છે.
રામની સેનાના લોકો રાવણના ભાઈને સ્વીકારવાની ના પાડે છે, પરંતુ રામ ભક્ત વિભીષણને રામ સહર્ષ આવકારે છે. રાવણને સમજાવવા માટે શ્રીરામ અંગદને દૂત તરીકે મોકલે છે. અંગદના સમજાવવા છતાં રાવણ સીતાજીને પરત સોંપવા રાજી ન થતાં શ્રીરામ યુદ્ધ કરવા તૈયાર થાય છે. બંને પક્ષીય યુદ્ધના નગારા વાગે છે. રામની વાનર સેના અને રાવણની રાક્ષસ સેના વચ્ચે ઘમાસાણ યુદ્ધ શરૂ થયું. રાવણ પુત્ર મેઘનાદ ચમત્કારી બાણ મારી લક્ષ્મણને મૂર્છિત કરી દીધા. વિભીષણ કહે, લંકામાં સુષેણ વૈદ્યને લઈ આવો, એ જ લક્ષ્મણની મૂર્છા દૂર કરી શકશે. હનુમાનજી ઉડીને જઈ સુષેણ વૈદ્યને પથારી સહિત સુતા જ ઉપાડી લાવે છે. સુષેણ વૈદ્ય કહે છે કે મૂર્છા દૂર કરવા સંજીવની સંજીવની લાવવી પડશે. વળી પાછા હનુમાનજી પવન વેગે ઉડી હિમાલયની પર્વતમાલામાંથી સંજીવની લેવા જાય છે. સંજીવનીની ઓળખ ન થતાં આખો પર્વત ઉપાડી લાવે છે. સંજીવનીની મદદથી સુષેણ વૈદ્ય લક્ષ્મણની મૂર્છા દૂર કરે છે. ફરી લક્ષ્મણ યુદ્ધ માટે સજ્જ થાય છે. યુદ્ધમાં એક પછી એક રાવણના રાક્ષસો હણાતા જાય છે. મેઘનાદ અને કુંભકર્ણનો પણ વધ થાય છે. યુદ્ધના બારમા દિવસે રામ રાવણનું યુદ્ધ થાય છે. વિભીષણની વાત માની રાવણની નાભીમાં રામ બાણ ચલાવે છે અને આમ રાવણનું પણ મૃત્યુ થાય છે. શ્રીરામે વિભીષણને આજ્ઞા કરી કે જાતે જઈને રાવણનો અંતિમ સંસ્કાર કરો. ત્યારબાદ વિભીષણને લંકાના રાજા તરીકે તિલક કરવામાં આવ્યું. શ્રીરામે કહ્યું કે આટલા દિવસ રાવણને ત્યાં રહેલી સીતાને હું કેમ સ્વીકારું? લોક જીભના કટુવચન સાંભળવા કેમ? આથી સીતાને અગ્નિ પરીક્ષા આપવી પડશે. સીતાજી અગ્નિ પરીક્ષા આપવા તૈયાર થયા અને અગ્નિમાંથી પસાર થઈ પોતાની પવિત્રતાની સાબિતી આપી. રામ સીતાનું અદ્ભુત મિલન થયું. વનવાસના ચૌદ વર્ષ પૂરા થયા હતા. રામ, લક્ષ્મણ, સીતા, hanuman સૌ પુષ્પક વિમાનમાં બેસી અયોધ્યા ગયા. અયોધ્યાવાસીઓ રામના સ્વાગત કરવા અધીરા બન્યા હતા. કાગડોળે રાહ જોઈ રહેલા અયોધ્યાવાસીઓ રામ, સીતા, લક્ષ્મણને આવેલા જોઈ આનંદમાં આવી આખા નગરમાં ઉત્સવ ઉજવે છે. ઘેર ઘેર દીવા પ્રગટાવવામાં આવ્યા. ત્યારથી રામના સ્વાગતમાં દર વર્ષે દિવાળી ઉજવવાની શરૂઆત થઈ. અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ. રામનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. રામ રાજ્યમાં અયોધ્યાવાસીઓ સુખેથી રહેવા લાગ્યા. આજનો પ્રશ્ન, રાવણની પત્નીનું નામ શું હતું?